Khichdi તો બહુ બધી વાર બનાવી હશે, પણ એકવાર મારી રીતે બનાવીને જુઓ તો બધા આંગળા ચાટતા રહી જશે અને તમે ખાતા નહીં ધરાવો. અને હા, જો તમે વજન ઘટાડવા માંગતા હોય તો આ રેસીપી તમારા માટે ખાસ છે. તો આમાં રોટલી શાકની પણ જરૂર નહીં પડે અને એકલી ખીચડી પણ આવી રીતે તમે ખાઈ શકશો. ખીચડી તો બધાના ઘરમાં બનતી જ હોય છે, પણ આ મારી નવી રીતે એકવાર તમે ટ્રાય કરજો. અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ખીચડી બનાવવા માટે અહીંયા મેં ખીચડિયા ચોખા યુઝ કરેલા છે. તો દોઢ કપ જેટલા, એટલે કે મેં અહીંયા વાટકાનું માપ લીધું છે, તો દોઢ વાટકા જેટલા આપણે ખીચડિયા ચોખા એટલે જાડા જે આવે છે ને એ લીધેલા છે. એનાથી ખીચડી બહુ ટેસ્ટી બને છે, એટલે કે એકદમ મીઠી બને છે. અને અડધી વાટકી એના અંદર આપણે નાખીશું મગની દાળ. તો મગની દાળ પચવામાં એકદમ હળવી, તો આપણે એ યુઝ કરશું. અને વન થર્ડ કપ જેટલું, એટલે કે થોડું ઓછું મગની દાળથી થોડા ઓછા પ્રમાણમાં આપણે તુવેરની દાળ એડ કરવાના છીએ. આ ત્રણેય, એટલે કે બે દાળ અને ચોખા, એ ત્રણેય વસ્તુ એકસાથે મિક્સ કરવાની, તો એનાથી ટેસ્ટી એકદમ ખીચડી આપણી બનશે. તો આને આપણે અડધો કલાક જેવું પલાળીને રાખી મૂકશું, અથવા તો તમારે જેટલો ટાઈમ હોય તો પંદર વીસ મિનિટ તમારે પલાળીને રાખવાના છે. તો અહીંયા કેપ્સિકમ, કોબી, ગાજર, વટાણા, પછી અહીંયા મેં મકાઈનો પણ યુઝ કર્યો છે, બટેટા અને રીંગણા. રીંગણા જ્યારે નાખીએ ત્યારે સુધારવાના, એટલે કાળા ના પડે અંદરથી, એટલા માટે મેં આમનામ રાખેલા છે. તો બાકી તમારે ચોઈસના વેજીટેબલ લેવા. અને અહીંયા મેં પિત્તળની તપેલી લીધેલી છે, એટલે કે મોટું તપેલું જે આવે છે ને એ, એટલે જાડા તળિયાવાળું વાસણ. આના અંદર એકદમ ટેસ્ટી, એટલે કહેવાય ને એકદમ સ્વાદિષ્ટ આપણી ખીચડી બનશે. તો આ તપેલામાં હું આમનામ છૂટી બનાવવાની છું. તો એના અંદર મેં ચાર ચમચી જેટલું તેલ નાખેલું છે અને એની સાથે ચાર ચમચી જેટલું ઘી એડ કરશું. ઘી અને તેલનો વઘાર, જો તમે એકલું ઘી ફાવતું હોય તો પણ ચાલે, એકલું તેલ પણ નાખી શકો, પણ ઘી ને તેલ મિક્સ કરશો ને તો એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. એટલે આપણે બે વસ્તુ યુઝ કરી છે. અને આ બધા ખડા મસાલા, બે તમાલપત્ર, ત્રણ ટુકડા તજના, બે સૂકા લાલ મરચાં, બાદિયા અને લવિંગ. તો આટલી વસ્તુ આપણે લીધેલી છે. તો હવે એ બધી વસ્તુને આપણે તેલ થઈ જાય, એટલે કે આપણું ઘીને તેલ થઈ જાય પછી એડ કરવાની. તો અત્યારે બે ચમચી જેટલા હું જીરુંથી એનો વઘાર કરું છું. જીરુંથી આનો વઘાર બહુ જ સરસ થાય છે. આમાં આપણે રાઈનો વઘાર નથી કરતા, પણ ખાલી જીરું નાખવાનું. જીરું થઈ જાય એટલે એના અંદર બે તમાલપત્રના પાન, બે સૂકા લાલ મરચાં, એક બાદિયો, ત્રણ મોટા ટુકડા તજના અને પાંચ જેટલા લવિંગ લીધેલા છે. તો આટલી વસ્તુ આપણે એડ કરવાની અને એકદમ એકવાર મિક્સ થઈ જાય અને સુગંધ તેલમાં એકદમ સરસ ભળી જશે, એટલે સુગંધ આવે પછી જ એના અંદર આપણે બધા વેજીટેબલ્સ એડ કરશું, બધા શાકભાજી.
તો અત્યારે સુગંધ સરસ આવવા મળી છે, સરસ સતળાઈ ગયા છે મસાલા. તો એના અંદર અહીંયા બે જેટલા બટેટા લીધેલા હતા, એને ઝીણા સુધારીને, એટલે કે અડધો કપ જેટલા બટેટા, અડધો કપ આપણે મકાઈના દાણા, અહીંયા એકદમ ફ્રેશ મકાઈ યુઝ કરી છે મેં, અને એક કપ જેટલો આપણે એના અંદર કોબી, અડધો કપ ગાજર, અડધો કપ વટાણા, અહીંયા પણ મેં ફ્રેશ વટાણાનો યુઝ કરેલો છે, અને એક કેપ્સિકમ, એટલે કેપ્સિકમ તમારી ચોઈસ પ્રમાણે ઓછું વધુ તમે નાખી શકો, એટલે વન થર્ડ કપ જેટલા આપણે કેપ્સિકમ એડ કર્યા છે. અને ત્રણ નાના તમને દેખાડ્યા હતા કે રીંગણાની સાઇઝ એકદમ નાની હતી, એને મેં એડ કર્યા છે નાના રીંગણા, એટલે અડધો કપ જેટલા રીંગણા થયા છે. તો આને આપણે ત્રણથી ચાર મિનિટ માટે આ રીતે સાતળવાનું છે હાઈ ફ્લેમ પર, એટલે એનો ટેસ્ટ એકદમ ક્રન્ચી આવશે અને એકદમ સરસ ટેસ્ટ આવી જશે. તો આ રીતે પહેલાં સાતળવા દેવાનું. અને સોરી ફ્રેન્ડ્સ, હું પહેલાં લીમડો નાખતા ભૂલી ગઈ વઘારમાં, કારણ કે આનો વઘાર લીમડાથી વધારે સરસ આવે છે, એટલે મેં દસ બાર પાન લીમડાના નાખેલા છે. એ આપણે તેલમાં જ નાખવાના છે, પણ મેં અત્યારે ઉપરથી નાખ્યા છે, તો પણ વાંધો નહીં, એનો સુગંધ તો ભળી જ જશે ખીચડીમાં. અને એકવાર આ રીતે એને હલાવીને રાખી મૂકવાનું. હવે આપણે એમાં મસાલા કરીએ. તો એમાં અડધી ચમચી જેટલું મેં અહીંયા હળદર નાખેલી છે, હળદર થોડી વધારે નાખવાની, અને દોઢ ચમચી જેટલું ધાણા જીરું. હવે અહીંયા અડધી ચમચી લાલ મરચું પાવડર યુઝ કરું છું, કારણ કે આપણે સૂકા લાલ મરચાં નાખેલા જ છે. આ એકદમ તીખી નથી, કારણ કે ખડા મસાલાથી એકદમ સ્પાઇસી તો થઈ જ જશે આપણી ખીચડી, એટલા માટે મરચું થોડું ઓછું એડ કરું છું. મરચું તમારા ટેસ્ટ પ્રમાણે તમારે નાખવાનું, અને ટેસ્ટ પ્રમાણે મીઠું. તો મીઠું અહીંયા મેં અઢીથી ત્રણ ચમચી જેટલું મીઠું એડ કર્યું છે, તમે ટેસ્ટ પ્રમાણે ચાખીને નાખી દેજો. અહીંયા મેં એક ચમચી જેટલો ગરમ મસાલો યુઝ કર્યો છે, તમે કોઈપણ ગરમ મસાલો લઈ શકો. મેં મારો ઘરનો બનાવેલો દાળ શાકને ફરસાણમાં જે યુઝ કરું છું ને, રસોઈયા જે બનાવે એ વાળો ગરમ મસાલો યુઝ કરેલો છે. તો એ અંદર નાખી પછી આ રીતે એને હલાવી દેવાનું એકવાર, એટલે એકદમ સરસ મિક્સ થઈ જાય ને, એટલે કે સતળાઈ જાય ને ત્રણથી ચાર મિનિટ માટે એટલું સાતળવાનું છે શાકભાજીને, તો જ સરસ ટેસ્ટ આવશે. તો આ રીતે એને સાતળવા દઈએ. અને આની સુગંધ જ એટલી જોરદાર આવે છે ને ઘરમાં, અત્યારે હજી ખીચડી બની નથી ને ત્યાં પણ એટલી જોરદાર સુગંધ આવે છે આ બધા મસાલાથી. તો આ રીતે એને સાતળવા દેવાનું. તમે જોઈ શકો છો એકદમ સરસ સાતળાઈ ગયો છે અને બધા મસાલા બધા શાકભાજી સાથે મિક્સ થઈ ગયા છે પ્રોપર. તો હવે આ ટાઈમે આપણે જે પલાળીને રાખ્યા હતા, તો અહીંયા મેં વીસથી પચીસ મિનિટ જેટલું પલાળીને રાખેલું છે. તો આ રીતના એકદમ સોફ્ટ થઈ ગયા છે આપણા દાળ અને ભાત, એટલે કે ચોખા. તો એને આપણે અંદર એડ કરી દઈએ. જો તમે વધારે પલાળીને રાખશો ને તો એકદમ પ્રોપર કહેવાય ને ફટાફટ તમારી ખીચડી રેડી થઈ જશે અને એકદમ એકરસ થઈ જશે, એટલા માટે પહેલાં પલાળીને રાખવાના. અને આને મેં ચાર પાંચ પાણીએ ધોઈ પછી મેં અંદર એડ કરેલા છે દાળ અને ચોખાને. અને એકવાર પ્રોપર બધી વસ્તુ મિક્સ કરી દઈએ. આમાં થોડું પાણી પણ હતું, એક એક ગ્લાસ જેટલું ચોખાનીની અંદર પલાળીને રાખેલું હતું, તો એ પાણી પણ મેં અંદર એડ કરી દીધેલું છે. હવે ઉપરથી આપણે બીજા બે ગ્લાસ જેટલું પાણી એડ કરશું. હવે આપણે પાણીને થોડી વાર કહેવાય ને એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ અંદર એડ કરતા જવાનું છે. તો અત્યારે ટોટલ મેં અઢી ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. પછી પાણીના ભાગનું મીઠું બાકી હતું તો એને પણ આપણે એડ કરી દઈએ. હવે લાસ્ટમાં આપણે ચાખીને એડ કરશું. તો આ રીતે એને મિક્સ કરી દેવાનું. તો આટલું પાણી હોવું જોઈએ આના અંદર, એકદમ ડૂબડૂબા. હવે થોડી વાર પછી થોડું ચડશે પછી ફરી પાણી એડ કરશું. પણ અત્યારે હું તમને કહું કે આગળ આપણે કેટલું પાણી આમાં જોશે એ હું તમને આગળ કહીશ. તો અત્યારે આપણે અઢી ગ્લાસ જેટલું પાણી ટોટલ નાખેલું છે અને આ રીતે એને પાંચ મિનિટ માટે એક ઉભરો આવવા દેવાનો છે અને ગેસની ફ્લેમ અત્યારે હાઈ રાખવાની છે, કારણ કે આપણે જાડા તળિયાવાળું વાસણ છે તપેલી, એટલે બળશે નહીં, એટલે ચિંતા નહીં કરતા. તો ઓલવેઝ આવું જાડા તળિયાવાળું તપેલું જ લેવાનું અને વચ્ચે વચ્ચે આ રીતે હલાવવાનું થોડું, એટલે આપણો જે દાણો છે ને ચોખાનો એ ભાંગી ના જાય એટલા માટે. તમે જોઈ શકો છો ઉપર બબલ પણ થઈ ગયા અને એક ઉભરો પણ આવી ગયો છે. તો આ રીતે હવે એને ઢાંકી દેવાનું છે અને ઢાંકીને આપણે પાંચ સાત મિનિટ રહેવા દઈએ, એટલે વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા જઈશું. તો પાંચ સાત મિનિટ થઈ ગઈ છે, તો એકવાર આપણે જોઈ લઈએ. તો હવે પાણી પાછું એડ કરવું પડશે, એટલે આ રીતનું તમારે થાય પછી જ પાણી એડ કરવાનું, એકસાથે એડ ના કરતા. તો આ રીતે વન બાય વન એને હલાવી દેવાનું. તો તમે જોઈ શકો છો ખીચડીનો દાણો થોડો ચડવા પણ આવેલો છે. તો હવે આપણે આને એકદમ ઢીલી કરવાની હોય એટલે ફરી પાણી એડ કરવું પડશે. તો આ રીતે તમે પાણી એડ કરશો ને તો તમારી ખીચડી એકદમ પ્રોપર થશે અને એકદમ એકરસ થઈ જશે. તો ઉપરથી ફરી આપણે દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરીએ છીએ. તો આવી નાની નાની બાબતોનું ધ્યાન રાખશો ને તો તમારી ખીચડી એકદમ સ્વાદિષ્ટ બનશે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. હવે ફરી એને ઢાંકીને આપણે રાખી દઈએ પાંચ સાત મિનિટ માટે. તો હવે ફરી સાત મિનિટ જેવું થયું છે, તો એકવાર ચેક કરી લઈએ. તો હજુ પાણી તો છે પણ એકરસ ખીચડી નથી થઈ, તો હજી આપણે એને ચડવા દેવાની છે. તો આ રીતે તળિયા સુધી જાય ચમચો ત્યાં સુધી એને આ રીતે હલાવી દેવાની. અને ખીચડીનો દાણો અત્યારે સોફ્ટ તો થઈ ગયો છે, પણ જો પાણી સાથે ભળે નહીં ત્યાં સુધી એને રાખવાની છે ઢાંકીને. તો હવે તમે જો આ રીતે અડધું જ ઢાંકવાનું છે, સાઈડમાં થોડી જગ્યા રાખવાની છે, એ એટલા માટે કે એકદમ ઉભરાઈ ના જાય, કારણ કે હવે ચડવા આવી છે ખીચડી, ઉપરથી આપણે પાણી પણ એડ કર્યું છે તો ખીચડી બહાર ઉભરાશે, એટલા માટે એને થોડી ખુલ્લી રાખવાની. તો એકદમ સરસ થઈ ગઈ છે, જો ઉપરથી પાણી પણ સરસ અને નીચે પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો આ રીતે એકદમ હલાવી દેવાનું એટલે એકરસ થઈ જશે. તો એમ કહેવાય ને લસ લસતી ગુજરાતી ખીચડી એવી બની જશે. તો આપણે આવી બનાવવાની છે અને આની સુગંધ આખા ઘરમાં ફેલાઈ ગઈ છે. તો અત્યારે એમ ગરમ ગરમ ખાવાની જે મજા આવશે અને ઉપરથી એકદમ તાજી તાજી કોથમીર, તો તમારી ખીચડીમાં ચાર ચાંદ લગાડી દેશે, એટલી ટેસ્ટી બનશે ખીચડી આનાથી. હવે એને પ્રોપર હલાવી દઈએ એટલે કોથમીર પ્રોપર મિક્સ થઈ જાય અંદર, એટલે એની સુગંધ બધે ભળી જશે આખી ખીચડીમાં.
અને આને આપણે કઢી, દહીં કે છાશ કોઈ બીની સાથે ખાધા વગર આમનામ જ એકલી ખાઈ શકાય એવી ટેસ્ટી બનશે. તો આને ખાવાની આમનામ બહુ જ મજા આવશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમે જો ડાયટિંગ કરતા હોય તો ખાસ તમે આ રેસીપી ટ્રાય કરજો, તો આનાથી તમારું વજન કંટ્રોલ રહેશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કમેન્ટ કરીને કે તમને મારી આ ખીચડીની રેસીપી કેવી લાગી. ચલો, બીજા પ્રકારની ખીચડીની હેલ્ધી રેસીપી પણ આપણે જોઈ લઈએ.
આજે આપણે ખીચડીનું હેલ્ધી વર્ઝન બનાવવાના છીએ. તો જ્યારે પણ ઉતાવળ હોય અને કંઈક નવું ખાવાની ઈચ્છા થતી હોય તો બહુ ઓછા ટાઈમમાં આ હેલ્ધી અને એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ખીચડી રેડી થઈ જશે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ખીચડી બનાવવા માટે અહીંયા મેં અડધો કપ ચોખા લીધેલા છે. એનાથી અડધો કપનું માપ તમારે મગની દાળ લેવાનું છે, એટલે કે વન ફોર્થ કપ મેં મગની દાળ લીધેલી છે. તો હવે અડધા એક કપ તમે ચોખા લેતા હોય તો અડધો કપ તમારે દાળ લેવાની રહેશે, એટલે જેટલો ચોખાનું માપ છે એનાથી અડધું મગની દાળ લેવાની. અને આ રીતે એને મિક્સ કરી બેથી ત્રણ પાણીએ ધોઈ નાખવાના છે સરસ. હવે આપણે એને કુકરમાં વિસલ લેવાની છે. તો હવે તમે પલાળી રાખવાની જરૂર નથી. જો પલાળી રાખશો દસ પંદર મિનિટ તો તમારે ઓછી વિસલ કરવી પડશે. આપણે ડાયરેક્ટ જ કુકરમાં મૂકી દઈએ છીએ પલાળ્યા વગર, એટલે અહીંયા હું પાંચ વિસલ લઈશ. હવે કુકરની અંદર હું અઢી કપ જેટલું પાણી લેવાની છું, એટલે કે દોઢ ગ્લાસ જેટલું પાણી થયું છે. તો આમાં પાણીનું પ્રમાણ થોડું વધારે રાખું છું, કારણ કે આ ખીચડી આપણે ઢીલી કરવાની છે. એમાં વન થર્ડ ટીસ્પૂન જેટલી હળદર અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને એક ચમચી જેટલું તેલ નાખીશ, જેથી કરીને ખીચડી નીચે ચોંટે પણ નહીં અને વધારે પડતી ઉભરાય પણ નહીં, એટલા માટે. હવે આપણે પાંચ વિસલ લઈએ. હવે વિસલ થાય ત્યાં સુધીમાં આપણે અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલી પાલક લીધેલી છે. પાલકના પાંદડા જ લીધેલા છે અને નીચેના જે ભાગ હોય ને એને મેં કાઢી દીધેલા છે અને અહીંયા મેં ફ્રેશ પાલકનો યુઝ કરેલો છે. હવે પાણી ગરમ થવા મેં મૂકી દીધું હતું, એટલે પાણી આપણે ઉકળી ગયું છે. તો બધી પાલક સરસ ધોઈ અને અંદર પાણીમાં એડ કરી દઈશ. પાલકને આપણે ગરમ પાણીમાં દસથી પંદર સેકન્ડ જ રાખવાનું છે. તો આ રીતે બધી પાલકને એડ કરી ઉપરથી મીઠું નાખી અને ચીપિયાની મદદથી એને ઉપર નીચે કરી દઈશ, જેથી કરીને બધી પાલક સરસ પલળી જાય અને ગરમ પાણીમાં એકદમ સરસ થઈ જાય. આ રીતે કરવાથી પાલકનો કલર એવો રહેશે અને એકદમ જલ્દીથી આપણી ગ્રેવી રેડી થઈ જશે અને તરત જ હું એને બહાર કાઢી લઈશ. જો તમે થોડી વાર માટે રહેવા દેવાના હોય તો તમારે એને ઠંડા પાણીમાં નાખવાની રહેશે. મેં આના ઉપર ઠંડુ પાણી નાખી દીધેલું છે, એટલે પાલકનો કલર એવો જળવાઈ રહે. હવે તરત જ એ પાલકને થોડી ઠંડી થાય એટલે મિક્સર જારમાં લઈ લઈએ. તો બધી પાલક એકવારમાં જ આવી જશે. જો તમારે નાનું જાર હોય તો તમારે અડધી અડધી કરવાની રહેશે. અને એના અંદર બે ચમચી જેટલી, એટલે કે એક મુઠ્ઠા જેટલી મેં કોથમીર લીધેલી છે એ નાખ્યું છે અને પાંચથી છ આદુના ટુકડા. અને અહીંયા મેં એક તીખું મરચું નાખેલું છે. મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું વધુ નાખજો. અને આ બધી વસ્તુને આપણે સરસ પેસ્ટ રેડી કરી દેવાની છે.
આપણી પેસ્ટ એકદમ સરસ રેડી થઈ ગઈ છે. હવે આપણે એને વઘારી લઈએ. તો એના માટે એક પેનમાં મેં અહીંયા ઘીથી વઘાર કરું છું, એટલે બે ચમચી ભરીને ઘી લીધેલું છે. તમે તેલથી પણ કરી શકો છો, પણ ઘીથી આનો ટેસ્ટ વધારે સરસ આવશે. અને તમે અડધું ઘી અને અડધું તેલ પણ લઈ શકો છો. ઘી થઈ જાય એટલે એક ચમચી એમાં મેં જીરું નાખેલું છે. જીરું નાખ્યા પછી બે તજના ટુકડા, ત્રણ લવિંગ નાખ્યા છે વઘારમાં અને એક મોટું ટમેટું ઝીણું કટ કરીને નાખેલું છે. અને જો તમે ડુંગળીને લસણ ખાતા હોય તો આ ટાઈમે તમારે લસણની પેસ્ટ અને એક ડુંગળી ઝીણી સુધારેલી અંદર નાખવાની રહેશે. અને ટમેટાને એક જ મિનિટ કૂક કરવાનું છે, એટલે કે એક જ મિનિટ સુધી સાતળવાનું છે, ઓવરકૂક ના થઈ જાય, કારણ કે આપણે આ ગ્રેવી પણ ચડાવશું ત્યારે એ સરસ એની સાથે મેચ થઈ જશે એટલા માટે. અને અહીંયા જે આપણે ગ્રેવી બનાવેલી હતી એટલે કે પેસ્ટ, એને અંદર નાખી દઈએ પાલકની પેસ્ટને, અને મિક્સર જારમાં થોડું પાણી નાખી એને ધોઈ અને અંદર આપણે એડ કરી દીધું છે. આ બધી તો આપણા મમ્મીની જ આદત હોય છે, એટલે આપણે આ રીતે ધોઈને અંદર નાખી જ દઈએ છીએ, એટલે પાણી એક્સ્ટ્રા નાખવાની જરૂર નથી. અને એને હલાવી અને ચારથી પાંચ મિનિટ માટે મીડિયમ ટુ લો ફ્લેમ પર થવા દેવાનું, અથવા તો પાલકનો કાચો ટેસ્ટ થોડો જતો રહેવો જોઈએ ત્યાં સુધી. હવે એના અંદર મેં અડધી ચમચી મરચું નાખ્યું છે, ઓપ્શનલ છે, તમે લીલું મરચું વધારે નાખવા ઈચ્છતા હોય તો તમે લીલું જ નાખજો, બાકી લાલ મરચું આપણે થોડું એડ કર્યું છે. એક ચમચી ધાણા જીરું અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને અડધી ચમચી અહીંયા મેં ગરમ મસાલો એડ કર્યો છે. હવે આમાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે થવા દઈશું પાલકને, એટલે એનો કાચો ટેસ્ટ પણ જતો રહેશે અને પાલક એકદમ સરસ ચડી જશે. આને ઢાંકતા નહીં, ઢાંકશો તો પાલકનો એકદમ ગ્રીન જે કલર છે ને એ થોડો જતો રહેશે, એટલે આ ગ્રીન કલર થોડો પાકશે એટલે થોડો તો ઓછો થઈ જશે, પણ ઓલ ઓવર એનો કલર સરસ રહેશે એટલા માટે. હવે આપણી પાલકની ગ્રેવી જે રેડી થાય છે ત્યાં સુધીમાં કુકર પણ ઠરી ગયું છે, તો તમે જોઈ શકો છો આપણી ખીચડી એકદમ સરસ ચડી ગઈ છે, એકદમ ઢીલી થઈ છે, જુઓ સાવ સોફ્ટ. હવે ખીચડીને આપણે પાલકની ગ્રેવીની અંદર એડ કરવાની છે. તમે જોઈ શકો છો કે આપણી પાલકની ગ્રેવી એકદમ સરસ ચડી ગઈ છે અને ઘી પણ છૂટું પડી ગયું છે અને મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. તો હવે આ ટાઈમે આના અંદર એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ એડ કરવાનું છે, એટલે કે બે ચમચી ભરીને કેચઅપ એડ કરવાનો છે. આનાથી ટેસ્ટ એટલો બધો જોરદાર આવશે ને, તમે માનશો નહીં કે તમારી ખીચડી એકદમ ટેસ્ટી બનશે. તો પાલકનો જે ટિપિકલ ટેસ્ટ છે ને એનાથી થોડો અલગ બનશે અને આ તમને પાલક પનીરનો જે ટેસ્ટ લાગશે ને એવો તમને લાગશે. તો એકવાર જરૂરથી આ ટ્રાય કરજો જ આ રીતે. હવે તરત જ એના અંદર આપણે ખીચડી એડ કરવાની છે.
તો આ આ તમને સો ટકા ભાવશે જ, આ મારી ગેરંટી છે. તો ખીચડી તમે બહુ બધી વાર બનાવી હશે, પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ મારું પર્સનલ સજેશન છે. આ એકદમ ખીચડીનું હેલ્ધી વર્ઝન છે, એટલા માટે જે લોકો પાલક ના ખાતા હોય કે ખીચડી ના ખાતા હોય તો આ રીતે તમે સર્વ કરશો ને તો એ લોકો પણ હોશે હોશે ખાવા મળશે, એટલી સરસ ને ટેસ્ટી બનશે. હવે ખીચડી એકદમ સરસ એની સાથે મેચ થઈ ગઈ છે, એટલે એક મિનિટ જેવું એને થવા દેવાનું છે અને તરત જ ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે. તો આને ગરમા ગરમ આપણે સર્વ કરી લઈએ. હવે આપણે એને ઉપરથી થોડો વઘાર કરી દઈએ અને એકદમ સરસ ટેસ્ટી ને ચટાકેદાર બનાવી દઈએ. તો એના માટે અહીંયા આપણે એક ચમચી ઘી લેવાનું છે વઘારિયામાં અને અડધી ચમચી જીરું. તમે જીરું ના નાખો તો પણ ચાલે, કારણ કે પહેલાં આપણે નાખેલું છે. આમનામ ઘીથી પણ સાદો વઘાર કરી શકો છો. અને એક સૂકું લાલ મરચું. હવે તમે લસણ ખાતા હોય તો આમાં ઝીણું ઝીણું લસણ સુધારીને નાખજો, તો તમારી લસણની પાલકની ખીચડી બની જશે. અને આના અંદર મેં ગેસ પરથી ઉતારી અને પછી જ મરચું એડ કરવાનું, તો અડધી ચમચી મરચું એડ કરેલું છે. અને આ રીતે ઉપરથી આપણે વઘાર રેડી દઈએ તો એટલી બધી ટેસ્ટી બનશે ને, તો તમને જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવી ખીચડી બની છે આ. તો જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.